જય માતાજી બધાને, તમારું બધાનું ફરીથી આ એક અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. આજે અમારે જો ખેતર જવાનું તલને એવું પારવા, તો આપણે તલને એવું પારવા જઈએ અને હાલો જેન્સીબેન કાંક વાસણ ને એવું ધોવે છે તમને બતાવી. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બિના રહેજો. આજનો દિવસ અમારે કેવો રહ્યો એમ. અને અમારા રિત્વિક પૈસા ખેતર આવવાનું એને આવી રહેવાનું કા દાદા આગળ ત્યાં વરસાદ આવે. તો હાલો આપણે ખેતરને એમ જઈએ અને જેન્સીબેન વાસણ ધોવે છે તો વાસણ ધોઈ લે. એટલે જેન્સીબેન જો વાસણ ધોવે છે, ભેંસને તે જો નીણ નાખી દીધું અને વાસીદું બાકી, વાસીદું પછી કરવાનું છે. અત્યારમાં પહેલાં વહી જવાનું છે તલ પારવા. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બિના રહેજો. આપણે આ જો તલ પારવા જવાનું છે ને જેન્સીને એને પણ નિશાળ રજા છે, તેને કપા નીંદવાનો છે. અને અમારા રિત્વિકભાઈ જો અહીં કંઈક દફતર લઈને બેઠા છે. શું છે એમાં દફતરમાં? એના દફતરમાં રમકડા હોય એમાં. આપણે જો આ તલ પારવા આવ્યા છે, તો આ બાજુ જો આ થોડાક તલ પારેવા છે, આમ બધા હજી બાકી છે. આવીને જો આ બધાને કંઈક નાસ્તો પાણી હાલે છે. શું ખાવ છો? હા, રિત્વિકભાઈની કાંઈક રોટલો પડ્યો હતો તો સોળીને લાડવો બનાવ્યો છે, એમાં મોરસ નાખીને જોઈને અહીંથી લાડવા ખાઈશ. અને આપણે પણ જો આવીને કપડાને એવું બધું ધોઈ નાખ્યું, વાસીદુને એવું બધું કરી નાખ્યું અને કપડાને એવું પણ જો ધોઈ નાખ્યું. અને આ ઝીણું ઝીણું જો વરસાદ આવે છે, જો આવું કંઈક ઝીણું ઝીણું આવે છે મસરિયું. તો હવે આપણે રાંધવા મળવી તો બપોર થઈ જાય.
તો આપણે જો લોટ ને એવું બધું મૂકી દીધું છે, લોટ બાંધવાની તૈયારી કરીશું. અને જો આપણે આ ઓસરીમાં પતરા ફીટ કરી વેળા, એટલે હવે કંઈ નળિયાને વાસટ આવવાની ઉપાધિ છે નહીં. હવે આ બધી સાંધવાની બાકી છે હજી. પાણું મૂકી ગારા ગારો સડાવવાનો. પાણી હારું પણ મારું વીખી નાખ્યું. તો પતરા ફીટ કરીને તો ઓસરીમાં બધે પતરા ફીટ કરી વેળા પેલા. હા, તો હવે આપણે હાલો રાંધવા મળવી. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી રહેજો. આજનો દિવસ કેવો રહે એમ. દોરી તોડ નાખી કોણ પાડીએ? હા, ધુહાડો કરવાનો છે.
બહાર સુઈ ગયા છે નીંદર.